હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 7, વિષય હિન્દી, એમાં એકમ 3 છે કુત્તે કી વફાદારી, તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. એમાં શરૂઆતમાં જે એમસીક્યુ પ્રશ્નો આપેલા છે તેના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે, બરાબર? આ રીતે આપણે જવાબ લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 2 આપેલો છે, પ્રશ્નો કે ઉત્તર લીખીએ. એમાં જવાબ આપણે આ રીતે લખવાના છે. છેલ્લામાં માત્ર આપણે શું આવે તો ઘોડે, હાથી, બિલ્લિયા વફાદાર હોતે હે એવું લખેલું છે, ભૂલ થઈ હતી એટલે, બરાબર? એમાં ચોથા અને પાંચમા પ્રશ્નનો જવાબ આપણે આ રીતે લખીશું. ત્યાર પછી પ્રશ્ન 3, એમાં પહેલા પ્રશ્નનો જવાબ, ત્યાર પછી આ છે બીજા પ્રશ્નનો જવાબ, ત્યાર પછી આ છે ત્રીજા પ્રશ્નનો જવાબ, બરાબર? ત્યાર પછી આ છે ચોથા પ્રશ્નનો જવાબ અને આ છે પાંચમા પ્રશ્નનો જવાબ. આ રીતે લખવાના રહેશે. આ છે પ્રશ્ન 4, જેના જવાબ આપણે આ રીતે જોડકા જોડો જોડવાના છે. इस अभी શબ્દકોશ કે ક્રમ में લીખીએ, એમાં જવાબ આપણે આ રીતે લખીશું. ત્યાર પછી પ્રશ્ન 5, आपके प्रिय प्राणी या पक्षी के विषय में 8 से 10 વાક્ય लिखिए. મેં કૂતરા વિશે લખ્યું છે કે કુત્તા મેરા પ્રિય પ્રાણી હે. તમને જે ગમે એના વિશે આપ તમે લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન 6, मुहावरे के सही जोड़ का मिलन कीजिए और उन मुहावरों का वाक्य में प्रयोग कीजिए. એનો જવાબ આ રીતે લખવાનો છે. આગળના પેજના અધૂરા જવાબ આ રીતે લખીશું આપણે, બરાબર? ત્યાર પછી આપણને પ્રશ્ન 7માં આ રીતે ચિત્ર આપેલા છે, 1, 2, 3, 4 અને આ 5. આના આધારે આપણે કહાનીનું લેખન કરવાનું છે. તો આ રીતે મેં કહાની બનાવી છે. તમે પણ તમારી રીતે આવી રીતે કહાની બનાવીને અહીંયા લખી શકો છો, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 8, ચિત્રમાં જે બતાવેલું છે તેના આધારે આપણે આ વાક્ય બનાવવાના છે. આ સાથે આપનો આ વિડીયો પણ પૂર્ણ થાય છે. તો ફ્રેન્ડ્સ, મારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye.